રાજનીતિ શરૂ થઈ ગઈ છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે કેન્દ્ર સરકારે પોતાની ખુરશી બચાવવા માટે Bihar અને Andhra Pradeshને બજેટમાં લાહણી કરી છે. Bihar પૂર નિયંત્રણ માટે સ્પેશિયલ હજારો કરોડ ફાળવી આપ્યા છે. ગુજરાતમાં વારંવાર ઘેડ વિસ્તારમાં પાણી ભરાય છે. દર વખતે સૌરાષ્ટ્રના આપણા દરિયાકાંઠાના વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાય છે. નવસારી, સુરત, દ્વારકા, પોરબંદરમાં અતિવૃષ્ટિ થઈ છે. ગુજરાતમાં અનેકવાર પૂર આવે છતાં એક રૂપિયાની ફાળવણી ગુજરાત માટે બજેટમાં નથી. પૂરથી અસરગ્રસ્ત વિસ્તારોને સહાય પહોંચાડવામાં રાજ્યની સરકાર નિષ્ફળ નીવડી છે. જેનો જવાબ આપતા રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે Bihar અને ઓરિસ્સાની વાત કોંગ્રેસ વારંવાર કરી રહી છે. Bihar કેવી રીતે ઉપર આવી શકે તેના માટે કેન્દ્ર સરકારે પ્રથમ વખત વિચાર કર્યો છે. આ સાથે તેમણે કહ્યું કે કેન્દ્રમાં એનડીએની સરકાર આવ્યા બાદ ગુજરાતનો વિકાસ થયો છે.
Biharમાં પૂર નિયંત્રણ માટે સ્પેશિયલ હજારો કરોડ ફાળવી શકાય તો ગુજરાતમાં વારંવાર ઘેડ વિસ્તારમાં પાણી ભરાય છે. દર વખતે તારાજી સૌરાષ્ટ્રના આપણા દરિયાકાંઠાના વિસ્તારોમાં થાય. નવસારી હોય કે સુરત હોય, દ્વારકા હોય કે પોરબંદર હોય, અતિવૃષ્ટિનો માર અહીંયા સતત પડે. તાત્કાલિક અસરગ્રસ્ત લોકોને બચાવ, રાહત અને પુનર્વસનની કામગીરી કરવી જોઈએ, તેમાં સંપૂર્ણ લીફાફોફી કરી છે.
Bihar અને ઓરિસ્સાની વાત વારંવાર આ કોંગ્રેસ કરી રહી છે. Bihar એ પાછળ પડેલું રાજ્ય તો આપણે ગણીએ જ છીએ. પહેલી વખતે કેન્દ્ર સરકારે આ વખતે Bihar કેવી રીતે ઉપર આવી શકે? ગુજરાત તો આપણું નરેન્દ્રભાઈ મોદી સાહેબના બેસ્યા પછી ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે, હેલ્થમાં, એજ્યુકેશનમાં, તમામ ક્ષેત્રોમાં આગળ આવ્યું. ઉપવાસ ઉપર બેસવું પડે એવી યુપીએની સરકાર હતી, મુખ્યમંત્રીને બેસવું પડે. એનડીએની સરકાર બેઠા પછી કેટલો ફાયદો ગુજરાતનો થયો, કેટલાય વણ ઉકળાયેલા પ્રશ્નો આ એનડીએ સરકારે ઉકલ્યા છે, કારણ કે ત્યાં બેઠેલી નેતાગીરીને ગુજરાતની પૃષ્ઠભૂમિનો ખ્યાલ છે.
રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસ મામલે આરોગ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. બાળક